vadodara શહેરમાં વસતા દક્ષિણ ભારતીય લોકો દ્વારા 55મી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે vadodaraના રાજમાર્ગ ઉપર ભગવાન મુરુગનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરસાગર તળાવથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં vadodaraમાં વસતા દક્ષિણ ભારતીય લોકો રંગેચંગે આ શોભાયાત્રામાં જોડાયા હતા. જ્યાં મુરુગનના ભક્તો મુરુગન મંદિરોમાં ચિહ્નિત પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે કવડી ધારણ કરે છે. ભક્તો ધાર્મિક વિધિ ભગવાન કાવડીને ધારણ કરી હતી. વર્ષોથી vadodaraમાં અનેક ધર્મ અને પ્રાંતના લોકો વસવાટ કરે છે, તેના કારણે જ vadodaraને સંસ્કારી નગરીનું બિરુદ પ્રાપ્ત થયું છે. ત્યારે આજરોજ vadodaraમાં વર્ષોથી વસતા દક્ષિણ ભારતીય લોકોના ઈષ્ટદેવ ગણાતા એવા ભગવાનની મુરુગન એટલે ભગવાન કાર્તિકેયની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાધિદેવ મહાદેવના જ્યેષ્ઠ પુત્ર તરીકે ભગવાન કાર્તિકેયનું પૂજન અર્ચન દેશના દક્ષિણ ભાગમાં કરવામાં આવે છે. ત્યારે vadodaraમાં વસતા દક્ષિણ ભારતીય લોકો દ્વારા 55મી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માંડ પુરાણ સૂચવે છે કે પંગુની ઉત્થિરામના દિવસે લાખો દેવો તિરુપતિના વેંકટેશ્વર મંદિરના 7 પવિત્ર કુંડોમાંના એક તુંબુરુ તીર્થમાં સ્નાન કરે છે. આ પ્રસંગે મંદિરમાં કુંડમાં સ્નાન કરવાથી પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મળે છે. તમિલનાડુના કાંચીપુરમ ખાતે આવેલા એકંબરેશ્વર મંદિરમાં પૃથ્વીલિંગ, જે પૃથ્વી તત્વનું લિંગ છે, તેની પૂજા માટે દિવસનું વિશેષ મહત્વ છે, જ્યાં ઉત્સવો 13 દિવસ સુધી ચાલે છે. ત્યારે આજે શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં દક્ષિણ ભારતીય લોકો વિશેષ જોડાયા હતા. ભગવાનના દર્શન મેળવી ધન્યતા અનુભવી હતી.